નમસ્કાર, ગુજરાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ હર હર મહાદેવમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાવેશ. હિન્દુ સનાતન ધર્મમાં અનેક દેવી દેવતાઓના પૂજનનું અનેરું મહત્વ રહેલું છે, પણ એમાં પણ જેને દેવોના પણ દેવ કહેવામાં આવે છે એવા મહાદેવની પૂજાનું તો વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે મહાદેવને શ્રાવણ માસ ખૂબ જ પ્રિય છે, એટલે કે શ્રાવણ માસમાં જો ભોળિયાનાથની આરાધના કરવામાં આવે તો મહાદેવ તમારા તમામ જે મનોરથ છે તેને પૂર્ણ કરતા હોય છે. ખાસ કરી અને શ્રાવણ માસમાં દર બીજા ત્રીજા દિવસે એક સરસ મજાનો તહેવાર આવતો હોય છે, તિથિ આવતી હોય છે અને શુભ મુહૂર્ત આવતું હોય છે, એટલે શ્રાવણ માસને પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવાધિદેવ મહાદેવની પૂજાનું મહત્વ વિશેષ છે, કેમ કે કવિ કાગનો એક સરસ મજાનો મહાદેવ વિશેનો દુહો છે કે દેવોની આગળ દૂત એ તો રૂપાળા સઘળા રીએ, પણ ભેળા એ રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. બધા દેવતાઓ છે એની પાસે રૂપાળા દૂતો હોય છે, એવી વસ્તુઓ હોય છે જેને જગત સ્વીકારે, પણ મહાદેવે તો એવી વસ્તુઓ જ પોતાના અંગ પર ધારણ કરી છે કે જેને જગતે સ્વીકારી નથી. સર્પથી લોકો ડરતા હોય છે તો મહાદેવે પોતાના કંઠે સર્પને લગાડ્યો છે. ભૂતથી લોકો ડરતા હોય છે તો મહાદેવની ભેળા તો દૂત તરીકે જ ભૂત રહે છે. એવું કહેવાય છે કે ભગવાન મહાદેવ વિશે એક સરસ મજાનું ભજન છે કે જીતના જિસકે ભાગ્ય મેં લીખા ઉતના પાતા હૈ, મેરે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ. દેવો હોય, દાનવો હોય, માનવો હોય, જે કોઈ પણ મહાદેવના દ્વારે જાય છે તે ક્યારેય નિરાશ થતું નથી. ત્યારે આવો આ પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે સૌરાષ્ટ્રના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે, અમે આપને એક સૌરાષ્ટ્રના સૌથી પૌરાણિક કહી શકાય એવા, જેનું સૌરાષ્ટ્રમાં સોમનાથ પછી ખૂબ જ મહત્વ રહેલું છે, તેવા શિવાલયના દર્શન કરાવીએ. હર હર મહાદેવના એપિસોડમાં આજે આપને એક એવા શિવાલયના દર્શન કરાવવા છે કે જેનો ઇતિહાસ ગાયકવાડ સરકાર સમય સાથે સંકળાયેલો છે. અતિ પૌરાણિક ઇતિહાસ છે, સાથે જ આધ્યાત્મિક રીતે આ મંદિરનું ખૂબ જ મહત્વ રહેલું છે. તમે અનેક શિવાલયોના દર્શન કર્યા હશે, પરંતુ આ શિવાલય એ તમામ શિવાલયો કરતાં એટલે અલગ તરી આવે છે, કેમ કે આ મહાદેવના મંદિરે ક્યારેય પણ તાળા નથી લાગતા. આ મહાદેવના મંદિરે આપે દર્શન કરવા જવું હોય તો 24એ 24 કલાક મહાદેવના દ્વાર આપના દર્શન માટે ખુલ્લા રહે છે. આ જે મંદિર છે ત્યાં બિરાજતા મહાદેવ છે તે નગર દેવતા તરીકે ઓળખાય છે. સાથે જ દરેક શ્રાવણ મહિનો આવે છે ત્યારે વિવિધ કાર્યક્રમોનું અહીંયા આયોજન કરવામાં આવે છે. દર શ્રાવણ મહિનામાં મહાદેવની પાલખી યાત્રા નીકળે છે, જેને વરણાગી તરીકે ઓળખવામાં આવે છે.
જી હા, આ જે મંદિર છે તે રાજકોટમાં આવેલું રામનાથ મહાદેવનું મંદિર છે, જેના આજે આપણે દર્શન કરવાના છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ રાજકોટવાસીઓ માટે રામનાથ મહાદેવનું મંદિર રહેલું છે. રાજકોટમાં આજી નદીના કિનારે રામનાથ દાદા બિરાજે છે, જેને રાજકોટવાસીઓ પોતાના નગર દેવતા તરીકે પૂજે છે. સાથે જ આપ રાજકોટમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશને ઉતરો છો તો આપ 10થી 15 મિનિટમાં કોઈ પણ રિક્ષા મારફત રામનાથ દાદાના મંદિરે જઈ શકો છો. જૂના રાજકોટમાં રામનાથપરા વિસ્તારમાં આ મંદિર આવેલું છે. તો ચાલો આજે દર્શન કરીએ આજી નદીના કિનારે બિરાજતા રામનાથ દાદાના.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે, સદા વસંતં હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
એક બિલી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલકી ધાર, દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ફલચાર. રાજકોટના નગર દેવતા એટલે કે રામનાથ મહાદેવ મંદિરના પરિસરમાં આપણે આવી પહોંચ્યા છીએ. ત્યારે આજના દિવસે રામનાથ મહાદેવનો જે ઇતિહાસ છે, આમ તો ગાયકવાડ સરકાર સાથે સંકળાયેલો છે. રામનાથ મહાદેવની ભવ્ય વર્ણાગી પણ નીકળે છે. ત્યારે આપણે આજે રામનાથ દાદાના દર્શન તો કરીશું જ, પરંતુ સાથે સાથે રામનાથ મંદિરનું રાજકોટ અને આજુબાજુના વિસ્તારમાં કેટલું ધાર્મિક મહાત્મ્ય રહેલું છે, કેટલું સામાજિક લોકો છે તેની લાગણી અહીંયા સંકળાયેલી છે. સાથે સાથે આપણે ભક્તો સાથે પણ વાતચીત કરવી છે, કેવી રીતે રામનાથ દાદા છે એ ભક્તોના મનોકામના છે પૂર્ણ કરે છે એ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરવો છે. સાથે સાથે અહીંના ઇતિહાસ વિશે પણ અહીંના મહંત સાથે પણ આપણે વાતચીત કરવી છે. તો ચાલો આજે આપણે આ શ્રાવણ મહિનાના પાવનકારી દિવસે આપણે રાજકોટના નગર દેવતા એવા રામનાથ મહાદેવના દર્શન કરીશું.
સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર ખાતે આપણે આવ્યા છીએ ત્યારે અહીંના મહંત નિશાંતગીરી ગોસ્વામી આપણી સાથે છે. બાપુ, ખાસ કરી અને રામનાથ મહાદેવ મંદિર કે જેનું અનેરું આસ્થાનું સ્થાન છે રાજકોટવાસીઓમાં, તો પહેલાં તો આપ જે રામનાથ મહાદેવ મંદિર સાથે જે ઐતિહાસિક કથા જોડાયેલી છે એની અમારા દર્શકોને આપ માહિતી આપશો.
રામનાથ મહાદેવ મંદિર બહુ જ જૂનું અને બહુ પુરાણું મંદિર છે અને આ મંદિર જે છે એ બહુ જૂનું અને બહુ દાદા છે ને સ્વયંભૂ છે અને દાદાને વડવો અમારા વર્ષોથી વડવાઓ જે પૂજાતા આવ્યા, પૂજા કરતા આવ્યા છે અને દાદા બહુ બધા ઉપર પ્રસન્ન થાય છે અને દાદાની જે કોઈ ભક્તિ કરે છે એમને દાદા બહુ પ્રસન્ન થાય છે. અને આ જે ગામ છે એ જે વસવાટ રાજકોટનો થયો એ પહેલાં રાજકોટની બહાર આ મંદિર આવતું હતું, એટલે નદીના કિનારે આ મંદિર આવતું હતું અને ત્યારે અહીંયા કાંઈ હતું નહીં. ધીમે ધીમે આ બધો વસવાટ છે એ વસતો ગયો અને મંદિર છે એ શહેરમાં આવતું ગયું. અને આ દાદાનું જે મંદિર છે એ વર્ષોથી આ રીતે જ દાદાનું જે છે એ પ્રાંગણ છે, જે પ્રાંગણ વર્ષોથી એ રીતે જ આવેલું આવે છે અને દાદા જે સ્વયંભૂ સાક્ષાત પ્રસન્ન થયેલા હતા સ્વયંભૂ સ્વરૂપમાં જ છે. અને દર વર્ષે લોકોની અહીંયા ઘણી બધી ભીડ થાય છે, માણસો દર્શને આવે છે અને દર્શન માણસોને જે કાંઈ મનોકામના હોય એ દાદા પાસે માંગે છે અને દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે. દાદાને માણસો દૂધથી જલ અભિષેક કરે છે, જલથી અભિષેક કરે છે, ફૂલ ચડાવે છે, બીલીપત્ર ચડાવે છે, બરાબર, ધૂપ દીપ ને પૂજા કરે છે અને ઘણા ને નીતિ અને નિયમ ટેક પણ હોય છે, જે માનતાઓ લીધી એ હોય છે, માનતાઓ પણ પૂર્ણ થાય છે.
ખાસ કરી અને રામનાથ મંદિરને લઈને જે દાદાની એક શોભાયાત્રા નીકળતી હોય છે એને વર્ણાગી પણ નામ આપ્યું છે, તો આ વર્ણાગી પાછળનું કારણ શું છે અને એ શું મહોત્સવ હોય છે એ જણાવશો આપ દર્શકોને.
વર્ણાગી એટલે દાદાનું ફુલેકું છે કે દાદા જે શ્રાવણ મહિનામાં અમે ત્રીજા અથવા તો ચોથા સોમવારે દાદાનું વર્ણાંગી ફુલેકું નીકળે છે. એ ફુલેકામાં દાદા નગર યાત્રાએ નીકળે છે, જેમાં પાલખીમાં બિરાજમાન કરી મા દાદાને અને નગરમાં આટો મરાવવામાં આવે છે. અને દરેક જે આપણી મુખ્ય બજારો છે જેમ કે રામનાથપરા, સોની બજાર, પરા બજાર, ધર્મેન્દ્ર રોડ, આપણે સાંગણવા ચોક, પછી ત્યાંથી આપણે Prahlad plot main road, Karanpara ચોક અને પછી જયરાજ પ્લોટ મેઇન રોડ થઈ હાથીખાના થઈ અને રાત પરત ફરે છે રામનાથ મંદિરે, જેને વર્ણાગી સ્વરૂપે આપણે દાદાનું ફુલેકું જે છે એ કહેવામાં આવે છે. એ લગભગ 100 વર્ષ થઈ ગયા. આ વર્ષે દાદાનું 101મું વર્ષ થવાનું છે અને એમનું ઘણું મહત્ત્વ છે. જ્યારે અહીંયા રાજકોટ શહેરમાં રોગને ભય ફેલાણો હતો, ચેપી રોગ ફેલાણો હતો, જ્યારે દવા કે દારૂ કાંઈ કામ નહોતું કરતું અને હોસ્પિટલો પણ કાંઈ કામ નહોતી કરતી, ત્યારે આ દાદાનું સંકલ્પ, આપણા રાજાધિરાજ છે એમને સંકલ્પ લીધો હતો કે દાદા જો આ રોગ મુક્ત થઈ જાય રાજકોટ, તો હું તમારું વર્ણાગી સ્વરૂપે ફુલેકું કાઢીશ. જેવું એમના ગુરુ અમારા દાદાશ્રી હતા એમને એવું સૂચવેલું, જેને સૂચવીને એમને પ્રણ લીધું હતું રાજાધિરાજે. અને જે પ્રણ પૂરું થતાં દર વર્ષે આમનું ફુલેકું રામનાથ મહાદેવનું કાઢવામાં આવે છે, જે આ વર્ષે 101મું વર્ષનું ફુલેકું નીકળવામાં આવશે.
ખાસ તો આપની પાસેથી એ જાણવું છે કે આમ તો મહાદેવની પૂજા સમગ્ર વર્ષ દરમિયાન થતી હોય છે, પણ શાસ્ત્રોમાં કીધું છે કે શ્રાવણ મહિનામાં વિશેષ મહાદેવને આ મહિનો પ્રિય છે. તો શ્રાવણ મહિના દરમિયાન મંદિરનું વાતાવરણ કેવું હોય છે અને ભક્તોની લાગણી આ મંદિર સાથે કેવી જોડાયેલી છે અને કેવા કામો થાય છે?
દરેક દેવ છે એમના આપણા શાસ્ત્ર મુજબ એક પણ દિવસ આવેલા છે, બરાબર છે. પણ જ્યારે મહાદેવજી છે એમનો આખો મહિનો આવેલો છે, જે શિવપ્રિય શ્રાવણ માસ કહેવાય છે, કે શ્રાવણ માસનું શિવજીને એટલો પ્રિય છે કે આ એક મહિના દરમિયાન તમે શિવજીની જો તમે પૂજા સેવા કરો છો શ્રાવણ મહિનાનું નીતિ નિયમ મુજબ, તો તમને આખા વર્ષનું ફળ મળે છે. એ શ્રાવણ મહિનાનું મહત્ત્વ છે. તમે આખું વર્ષ પૂજા ન કરો, પણ એક મહિનો તમે દાદાનું નિયમ લઈ અને નેકી ટેકી મુજબ દાદાનો એક મહિનો પણ પૂજા કરશો તો દાદા તમને આખા વર્ષનું તમને ફળ આપશે. અને મહાદેવજી એવા છે કે જે કલ્યાણકારી દેવ છે. કોઈ પણ દેવમાં કોઈ એવા કોઈ દેવ હોય તો એ મહાદેવ છે. રામ મહાદેવ સ્વયંભૂ શિવ છે કે જે કલ્યાણકારી દેવ છે, જેમને દરેકનું કલ્યાણ જ કર્યું છે. તેમને કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું, પણ હંમેશા એ કલ્યાણ કરનારા દેવ છે. તેની પાસે દૈત્યો ગયા, રાક્ષસો ગયા, બરાબર દેવો ગયા, એમને સર્વેનું કલ્યાણ કર્યું છે. શિવ એટલે કલ્યાણ. જે પણ કોઈ વ્યક્તિને પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય એ જ શિવના શરણમાં આવે તો એનું કલ્યાણ જ થાય છે.
તો બાપુ, ખાસ કરીને આપે મંદિરના ઇતિહાસ વિશે અને એના ધાર્મિક જે મહોત્સવો થાય છે એની માહિતી ગુજરાત ન્યૂઝના દર્શકોને આપી, તો આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે છે રામનાથ મહાદેવ મંદિરના અત્યારના જે મહંત છે નિશાંતગીરી ગોસ્વામી, કે જેમને મંદિરના સાથે લોકોની કેવી લાગણી જોડાયેલી છે, કેવા મહોત્સવો અહીંયા થાય છે અને સનાતન ધર્મમાં મહાદેવની ભક્તિનું કેટલું મહત્વ રહેલું છે અને વિશેષ રીતે શ્રાવણમાં અહીંયા કેવો માહોલ હોય છે એની આપણને માહિતી આપી.
આપણે રામનાથ દાદાના દર્શન કર્યા અને રાજકોટમાં ઘણા રહેવાસીઓ તો એવા છે કે જેની સવાર જ રામનાથ દાદાના દર્શનથી થાય છે એવું આપણા શિવ ભક્તોએ પણ આપણને જણાવ્યું. તો આજે આપણી સાથે છે રાજકોટના જ તેઓ રહેવાસી છે, આમ તો રામનાથ દાદાના ભક્ત છે, પરંતુ સાથે સાથે લોકગાયક તરીકે ખૂબ જ નાની ઉંમરમાં જેમનું ઉજળું નામ છે. ઘણા વર્ષોથી જેઓ ગુજરાતમાં તો પ્રોગ્રામ આપે છે, પરંતુ ખાસ કરી અને રામનાથ મહાદેવના ગીતો પણ તેમણે ગાયા છે એવા વિશાલભાઈ વરુ આપણી સાથે છે. વિશાલભાઈ, સ્વાગત છે. તો પહેલાં તો વિશાલભાઈ એ જણાવશો કે રામનાથ દાદાના મંદિરે આપ કેટલા સમયથી આવો છો અને રામનાથ દાદા પ્રત્યે તમારી શ્રદ્ધા કઈ રીતે જોડાયેલી છે?
આમ તો રામનાથ મહાદેવ જ્યારથી મારા મુખ ઉપર જ્યારે રામનાથ મહાદેવનું નામ પડ્યું ત્યારથી રામનાથ મહાદેવના ખૂબ દર્શન કરીને આપણે ધન્યતા અનુભવીએ છીએ. અને છેલ્લા 15-20 વર્ષથી રામનાથ મહાદેવના મંદિરે જ્યારે ટાઈમ મળે, જ્યારે એમ કહેવાય કે મગજ ફ્રેશ કરવો છે, માઇન્ડ ફ્રેશ કરવો છે, ત્યારે રામનાથ મહાદેવના દર્શન કરી એટલે આપણું ધાર્યું કામ થઈ જાય છે. અને કોઈ પણ સમસ્યા હોય છે તો રામનાથ દાદાના ચરણે આવી અને આપણે ગમે પ્રશ્ન મૂકી તો સોલ્વ થઈ જાય છે. એવું રામનાથ દાદાના દર્શન કરીને આપણે ધન્યતા અનુભવીએ છીએ.
વિશાલભાઈ, શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને પવિત્ર શ્રાવણ માસમાં મેં અને તમે આજે રામનાથ દાદાના દર્શન પણ કર્યા છે. તો આપણા દર્શકોને પહેલાં તો શ્રાવણની શરૂઆત છે, તો મહાદેવ વિશે આપને જે કોઈ પણ મજા આવે એવી કોઈ રચના સંભળાવશો.
શિવજી સમાન દાતા નહીં અને વિપત વિદારણ હાર, અલજ્યા અમારી રાખજો શિવનંદી કે અસવાર. અરે લજ્યા અમારી રાખજો શિવનંદી કે અસવાર. એવા શ્રાવણ માસમાં જ્યારે ભોળિયાનાથને યાદ કરવા હોય ત્યારે છે શક્તિ કેરો સાધ જટા પર ગંગવાય દિન રાત ડાક ડમરૂના ડમડમાટ. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગવાય દિન રાત ડાક ડમરૂના ડમડમાટ. શંખ ના નાદ કરે છે વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, હે ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાળ, હું અર્ધાંગીની નાર, દશાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાર, દશાનંદ જપે શિવના જાપ. દેવો પણ કરે છે એક જ વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. હે ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. હરિયમ હર હર ના જાનાદ ત્યાં સુધી બાણ હોગે દિન રાત, તું વીણ દીપ પ્રદીપ ના જાપ. હરિયમ હર હર ના જાનાદ ત્યાં સુધી બાણ હોગે દિન રાત, તું વીણ દીપ પ્રદીપ ના જાપ. શિવ છો કણ કણમાં હયાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. હે ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત.
શિવને ભજો જીવ દિન રાત. અને વિશાલભાઈ, શિવને એટલે દિન રાત ભજવાનું કીધું છે કેમ કે દેવોનો દેવ દેવાધિદેવ મહાદેવ એક જ એવો છે કે જેને અસુરોને પણ ક્યારેય ના નથી પાડી. દેવતાઓ જાય કોઈ વરદાન માગે તો એને પણ તથાસ્તુ, અસુરો હોય તો એને પણ તથાસ્તુ. કાગબાપુ તો એમ કહે છે ને કે ભાઈ આ દેવોની આગળ દૂત રૂપાળા સઘળા રીએ, પણ ભેળા રાખે ભૂતી તો કૈલાસવાળો કાગડા. જેનો જગત ત્યાગ કરે, જેને કોઈ આશરો ન આપે, એને મહાદેવ છે એ આશરો આપતા હોય છે. વિશાલભાઈ, ખાસ કરી રામનાથ દાદા વિશે પણ આપે અનેક રચનાઓ અને સોંગ્સ પણ રેકોર્ડ કર્યા છે, એ પણ લોકો બહુ સાંભળે છે અને વધાવે છે. તો રામનાથ દાદાની જ્યારે આજે વાત થઈ રહી છે ત્યારે કેમ નહીં આપણે દર્શકોને રામનાથ દાદાની જ કોઈ આપની રચના સંભળાવી?
તો રામનાથ દાદાના ચરણમાં બેઠા હોય અને રાજકોટની જનતાએ ખૂબ આ ગીતને પ્રતિસાદ આપ્યો છે સારો, અને યુટ્યુબમાં ખૂબ વાયરલ થઈ ગયેલું મારું જ ગવાયેલું આ ગીત આજે તમારી સમક્ષ રજૂ કરું ત્યારે. હે રામનાથ મહાદેવ નામ જ્યાં લેવાય, દર્શન કરતા રે મારા દુઃખ ભાંગી જાય. દેવોનો દેવ મહાદેવ કહેવાય, રામનાથ દાદાના શરણે રેવાય. હે સ્વયંભૂ દેવ છે સૌનો સહારો, નદીની વચ્ચે આ દેવ નિહાળો, જટાધર શંકરની ધજા લહેરાય, રામનાથ દાદાના શરણે રેવાય. દેવોનો દેવ મહાદેવ કહેવાય, ભોળા ભગવાનના શરણે રેવાય. આદિ અનાદિ આ દેવ દુલારો, સપને સુબાને ટીંબામાં દેખાણો. આદિ અનાદિ આ દેવ દુલારો, સપને સુબાને ટીંબામાં દેખાણો. શ્રાવણના સોમે ફૂલે કુફેરાય, ભોળા ભગવાનના શરણે રેવાય. રામનાથ મહાદેવ નામ જ્યાં લેવાય, દર્શન કરતા રે મારા દુઃખ ભાંગી જાય.
હે વિસુ ચારણ કહે ભોળો અમારો, ગળામાં નાગ હાથ ડમરું વાળો, કરે નાચ નટરાજ તો નારે સેવાય, ભોળા ભગવાનના શરણે રેવાય. રામનાથ મહાદેવ નામ જ્યાં લેવાય, દર્શન કરતા રે મારા દુઃખ ભાંગી જાય. દેવોનો દેવ મહાદેવ કહેવાય, ભોળા ભગવાનના શરણે રેવાય. રામનાથ દાદાના શરણે રેવાય, એ ભોળા ભગવાનના શરણે રેવાય.
જય હો, જય હો. રામનાથ દાદાના શરણે રહેવાય અને ભોળાનાથના શરણે રહો તો તમારા યાધિ વ્યાધિ અને ઉપાધિ છે એ રામનાથ દાદા હરી લે છે. વિશાલભાઈ, રામનાથ મહાદેવના ભક્તો માટે અને ખાસ કરી અને સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી જે ભક્તો રાજકોટ ખાતે દર્શન કરવા આવતા હોય છે એને ઘરે બેઠા છે એ રામનાથ દાદાની યાદી થઈ ગઈ એવું સરસ મજાનું વાતાવરણ આપે ઊભું કર્યું. આપનો ખૂબ ખૂબ આભાર gujaratnews સાથે જોડાવા.
હું તો મારા પપ્પા મને લઈને આવતા જ્યારે હું બહુ નાનો હતો. આજે છેલ્લા 40 વર્ષથી અહીંયા અમે નિત્યક્રમ પૂજા દર્શનનો લાભ લેવા દરરોજ એક વખત દર્શન કરવા તો આવવાનો એવો નિયમ પાડેલ છે. સાથે રાજકોટની અંદર સ્વયંભૂ મહાદેવના ભક્તો તમને પુષ્કળ પ્રમાણમાં જોવા મળશે, કારણ કે પૌરાણિક મંદિર સાથે સાથે મનોકામના સિદ્ધ કરનાર મહાદેવ છે. જેમની માનતા, કોઈ પણ માનતા આપ રાખશો, 30 દિવસની અંદર રામનાથ દાદા પૂર્ણ કરે જ છે. રાજકોટની જનતાને વિશ્વાસ છે. આજી નદીના કાંઠે આવેલું છે. ગમે તેટલું મુસળધાર વરસાદ આવે છે પણ રામનાથ મહાદેવ મંદિર રાજકોટના કાંઠેથી વહેતી આજી નદીને રોકી રાખે છે અને રાજકોટની જનતા ઉપર કોઈ પણ મુસીબત આવવા નથી દેતી.
સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવનો બહુ મોટો ઘણો ઇતિહાસ છે, કહેવા બેહી તો 2-3 દિવસ થઈ જાય. પણ એમાં એક છે કે જે રાજા ગાયકવાડ રહ્યા એના સપનામાં આવ્યા હતા અને એમ કીધું હતું કે હું અહીં નદીમાં બિરાજમાન છું. હું 35થી 40 વર્ષથી અહીંયા રેગ્યુલર આવું છું અને મારો પરિવાર 4 પેઢીથી રેગ્યુલર અમે અહીંયા રામનાથ મહાદેવ દર્શન કરી અને પૂજાપાઠ કરીને પછી જ કામ ધંધા લાગી છે. 4 પેઢી, મારા સન સહિત ચોથી પેઢી છે અત્યારે. મારા દાદા ઘેલાભાઈ, પછી મારા પપ્પા નટવરલાલભાઈ, મારું નામ મનોજ, પછી મારા સનનું નામ જય અને મારા મોટા ભાઈ પ્રકાશભાઈ.
શ્રાવણ માસ અગાઉથી જ અમારા જે અમિતભાઈ ભુવા રાઠોડ રહ્યા, પછી જીતુભાઈ મહેતા છે, કારુભાઈ ઓટ છે, એ રેગ્યુલર શ્રાવણ માસ પહેલાં જ એની તૈયારી ચાલુ થઈ જાય છે મેનેજમેન્ટની. કારણ કે અહીંયા કોઈ બંધણી નથી, માણસ ચારે સાઈડથી આવી શકે છે, ચારે સાઈડથી જાળવી વયા જાય છે. એના હિસાબે એ ક્રાઉડને કંટ્રોલ કરવા માટે અમિત ભુવા રાતના 2 વાગ્યા સુધી કંટ્રોલ કરે છે.
હું ઘણા બધા વર્ષોથી રામનાથ દાદાના દર્શન કરવા આવું છું. અહીંયા તમે કાંઈ પણ મનોકામના કરો છો તે અચૂક સફળ થાય છે. અને શ્રાવણ મહિનામાં રામનાથ મહાદેવનું બહુ જ મહત્ત્વ હોય છે. ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે. તો રાજકોટના રાજા એટલે કે રામનાથ મહાદેવ, તમે કાંઈ પણ પ્રાર્થના કરો છો એ તમારી અહીંયા અચૂક સફળ થશે. તો એકવાર જો હજી સુધી તમે ન આવ્યા હોય તો જરૂરથી આવજો. તમે અહીંયા આવો એટલે આ ધરતી એકદમ પવિત્ર છે. તમને અહીંયા બીજી વખત આવવાનું મન પણ થાય. અને જે રોજ તમે જોઈ શકો છો કે ફૂલનું જે ડેકોરેશન કરેલું હોય છે એ અદ્ભુત હોય છે, જેનાથી રામનાથ મહાદેવ વધારે ફેમસ છે.
તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા આજી નદીના કાંઠે બિરાજતા રામનાથ મહાદેવના, કે જેમનું રાજકોટવાસીઓની સાથે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક આસ્થાનું કેન્દ્ર છે અને લોકો ખૂબ જ માને છે, લોકોના કામ પણ થાય છે. અત્યારે હાલ હર હર મહાદેવ કાર્યક્રમમાં આટલું જ. વધુ એક નવા શિવાલયના આપને દર્શન કરાવીશું, ત્યાં સુધી આપ જોતા રહેશો gujarat news. નમસ્કાર.